તો રાજકોટમાં અગ્નિકાંડને લઈ લોકોમાં આક્રોશ જોવા મળ્યો. પોલીસ સાથે પરિવારજનોની ઉગ્ર બોલાચાલી. અમને આમ તેમ ભટકાવવાનું બંધ કરો, પરિવારજનો ઉગ્ર બન્યા હતા. પરિવારજનોએ મૃતદેહ માટે કરી છે માંગ. 40 કલાક બાદ પણ મૃતદેહ ન મળતા પરિવારજનો પરેશાન થયા છે. હવે પરિવારજનોની ધીરજ ખૂટી છે. તંત્ર તરફથી યોગ્ય જવાબ ન મળવાનો પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો છે.
આક્રંદ હવે આક્રોશમાં ફેરવાઈ ગયો છે, કારણ કે કલાકોની વાટ જોઈ જોઈને હવે તેઓ થાકી ગયા છે, જવાબ નથી મળી રહ્યા. જિગ્નેશ ગઢવીના પરિજન છે આપણી સાથે કે જેઓ પણ મિસિંગની લિસ્ટમાં છે, પરંતુ શું શું કહેવામાં આવી રહ્યું છે તમને?
બસ આ કહેવામાં તો ખાલી એટલું આવે કે જે બી કાંઈ બી ડિસિઝન લે પ્રશાસન કે સરકાર, એ થોડોક ઉતાવળિયો લે, કેમ કે આ બધાની હવે પેશન રહ્યું નથી એકઈમાં. હવે આ બધા એક બ્લાસ્ટ થવાની તૈયારીમાં, આ બધાના પેશનનો હાવ એન્ડ આવી ગયો છે.
ખાતું દબાણમાં છે.
હા,
ગમે એમ દબાણથી આ જવાબ દે, બાકી આ જવાબ ન હોય.
સ્વતંત્રતાથી કામ નથી કરી રહ્યું.
કામ નથી કરતો, સ્વતંત્રતાથી કામ નથી કરતું. કાં તો પોલીસ ખાતું દબાણમાં હોય ને કાં પછી ડોક્ટરો દબાણમાં હોય.
DNA સેમ્પલ એક સાથે લીધા, આવવાના એક સાથે, ચેક બી એક સાથે થવાના, તો આટલી બધી વાર શું કામ? આવડું મોટું કાંડ થઈ ગયું,
રિપોર્ટ આવતા કેટલી વાર લાગે તમે કયો? રિપોર્ટ આવતા કેટલી વાર લાગે?
આવડું મોટું કાંડ થઈ ગયું તો તમારે થોડુંક સ્પીડલી વર્ક કરવું જોઈએ.
હા,
5 છે ધોબીના, 5 છે, એક ને હોય 4 ક્યાં?
એક જ હવારે હોઈપી તો ચાર ક્યાં? એક જ સાથે હતા એ.
માણસોને મિસિંગ લિસ્ટ બનાવો તમે, એટલે તમને ખ્યાલ આવશે કે આમાં આંકડો ફિક્સ નથી. ઓવરઓલ જેટલા મળ્યા છે એ તો 20 22 જણા, 25 જણા છે, એથી વધારે આંકડાની આપણે અપેક્ષા આમાં છે જ.
પણ તમે આક્રોશ પરિવારજનોનો તમે જે રીતે જોઈ રહ્યા છો કે માણસોને તો ન બચાવી શક્યા, ન જીવતા રાખી શક્યા, હવે એમના મૃતદેહોને તો અમને આપો. અને કોઈક કહી રહ્યું છે કે કપાયેલો હાથ અમને આપી દો. આ કેટલી કરુણ વાત હશે, કેટલી વધારે પીડા હશે, એમના શબ્દો પરથી સમજી શકાય છે. અને આશા રાખીએ કે જે લોકો અત્યારે ઘરે, ઘણી બધી મહિલાઓ એવી છે કે જેમની હાલત અત્યારે અત્યંત ખરાબ થઈ ગઈ છે, જેમને હોસ્પિટલમાં દાખલ કરવી પડી છે, એટલે આ પરિજનોની સ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ છે. એટલે જલ્દીથી જલ્દી જે પણ કોઈ ઉકેલ આવે, એમને જવાબ વ્યવસ્થિત આપવામાં આવે કે જેના કારણે એમને સંતોષ મળી શકે. કેમેરામેન ચેતન પરમાર સાથે કૃષ્ણા પટેલ, SandeshNews.